નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મે 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા રાશિ તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો મિત્રો, વર્ષ 2024નો આવનારો મે મહિનો તમારા માટે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, એ બધું જ સચોટ ભવિષ્યવાણી અનુસાર અમે તમને જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જાણી લઈએ આ માસનું ગ્રહોનું ગોચર. તો મિત્રો, આ માસમાં સૂર્ય 14 મેથી મેષ રાશિમાં ગોચર કરશે, તો 29 મેથી શુક્ર વૃષભ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 10 મેથી ફરીથી મેષ રાશિમાં પ્રવેશ કરશે, તો મંગળ 23 એપ્રિલથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું છે ગ્રહ ગોચર. આ બધું તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે મે મહિનો કેવો રહેશે, આવો જાણીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં ચર્ચા કરીશું તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મિશ્ર રૂપથી લાભદાયક રહેવાની પૂર્ણ સંભાવના છે. તમારે મહિનાની શરૂઆતથી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઉપર ધ્યાન આપવાની જરૂરત પડશે, કારણ કે આ મહિને તમારું સ્વાસ્થ્ય થોડું નબળું રહેવાની સંભાવના છે. નાણાકીય સ્થિતિ સાનુકૂળ રહેશે, ભલે ખર્ચ વધુ થશે, તેમ છતાં તમે ધીમે ધીમે તમારી આવકના પ્રમાણમાં ખર્ચનું સંચાલન કરી શકશો, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ બગડશે નહીં. શૈક્ષણિક બાબતોમાં તમારે સાવચેત રહેવું જોઈએ. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી વખતે તમારે ઘણા વિક્ષેપોનો સામનો કરવો પડી શકે છે, તેથી એકાગ્રતામાં વધારો કરવાનો પ્રયાસ કરો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને અનુકૂળ પરિણામો મળશે. બેરોજગાર લોકોને નવી નોકરી મળી શકે છે. તમને ધાર્મિક કાર્યોમાં રસ પડશે અને કોઈ ધાર્મિક કાર્ય માટે અન્ય શહેર, અન્ય રાજ્ય અથવા વિદેશમાં જવાનો મોકો મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે શિસ્તબદ્ધ રીતે અભ્યાસ કરવાથી સફળતાની સારી તકો ઊભી થશે. પ્રેમ સંબંધો સાનુકૂળ રહેશે અને ધીમે ધીમે વિવાહિત જીવનમાં પણ ખુશીના સંકેતો જોવા મળશે. પારિવારિક જીવન મધ્યમ રહેશે. તમારે તમારા પરિવારના સભ્યોને મદદ કરવા માટે તૈયાર રહેવું પડશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો મધ્યમ ફળદાયી રહેવાની સંભાવના છે. શનિ મહારાજને પાંચમા ભાવમાં સ્થાન આપવામાં આવશે, જે સાતમાથી આઠમા ઘરના સ્વામી છે. તેથી જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારા માટે તક આવી શકે છે. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની. આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે અમુક હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવના બની રહી છે. તમે તમારા કામમાં વધુ વ્યસ્ત રહેશો, જેના કારણે તમે તમારા પરિવારને ઓછો સમય આપી શકશો અને તમારા પરિવારના સભ્યો તમને યાદ કરશે. પ્રેમ સંબંધોની તીવ્રતા પૂરજોર ઉપર કેટલીક સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. જ્યારે વિવાહિત જીવન જીવતા લોકો માટે આ મહિનો શુભ ફળ લઈ અને આવશે. તમને ઘણી બધી બાબતોમાં સફળતા મળવાની છે. તમારી આવકમાં વધારો થશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી તમે પરેશાન થઈ શકો છો. વિદેશ ફરવાનું સપનું પૂરું થવાનો સમય આવી ગયો છે. નોકરી કરતા લોકો માટે સ્થિતિ સારી રહેશે. આ ઉપરાંત વેપાર કરનારાઓને પણ સારા સમાચાર મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. જો તમે કોઈ કામ કરશો તો સારા પરિણામ મળશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને ખાસ કરીને અનુકૂળ પરિણામ મળશે, જ્યારે સામાન્ય ક્ષેત્રમાં કામ કરતા લોકોને પણ તેમની નોકરીમાં સારા સમાચાર મળશે. છઠ્ઠા ઘરના, દસમા ઘરના સ્વામી સૂર્ય મહિનાની શરૂઆતમાં ઉચ્ચ સ્થાનમાં રહેશે, જેના કારણે તમને સારું પ્રમોશન મળી શકે છે. સરકારી ક્ષેત્રના લોકોને પણ સારો લાભ મળવાની સંભાવના છે. આ સિવાય છઠ્ઠા ઘરના સ્વામી મંગળ મહારાજ રાહુ સાથે અને બુધ પાંચમા ભાવમાં વિરાજમાન છે. આ કારણે કેટલાક ઉતાર ચઢાવ જીવનમાં આ મહિનામાં આવી શકે છે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવનારો મહિનો તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.